સુરતમાં ગત રવિવારથી એક ધારો વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહીને લઈને પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, તો બીજી તરફ ખાડીપુરની સમસ્યા પણ સર્જાઈ હતી, જેને લઈને ખાડી કિનારે રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે હાલમાં સુરતમાં વરસાદે વિરામ લીધો હોય અને ખાડીઓની જળ સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના જે વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી ગયા છે ત્યાં ગંદકી જોવા મળી રહી છે. તો સુરતના સરથાણા પોલીસ મથક સહિતના વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી જતા ગંદકીનો થોર જોવા મળતા સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ શરૂ કરાઈ છે. સરથાણા પોલીસ મથકમાં પાણી ભરાતા જરૂરી કાગળો સહિતની ચીજ વસ્તુઓ ખુરશી પર મુકાઈ, તો કાદવ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરતા જોવા મળ્યા હતા. જ્યારે સુરત મનપા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સફાઈની શરૂઆત કરી જંતુનાશક દવાઓ છંટકાવ પણ કર્યો હતો. તો સફાઈ ઝુંબેશ ચાલી રહી હતી ત્યાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓને વિવિધ સૂચન કર્યા હતા.